જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જો વાગી ગયા છે 10 અને આપણે ઘરનું કામ તો બધું પતી ગયું છે, કપડાં ધોવાના બાકી છે, એ પણ હમણાં આપણે ધોઈ નાખશું 11 વાગશે ત્યાં. અને આજ દિવસમાં તો એવું છે ને કે હવે જો નવરાત્રિ હાલી આવ્યા છે, તો નવરાત્રિમાં આપણે હિમાંશીના અને કામિયાના બેના નામ લખાવવાના છે. તો આજ જવાની ગણતરી છે. અહીંયા વડલીવાળા મેલડીમાં છે, અમારી બાજુમાં બાબરાની બાજુમાં જ છે, લીલોડા રોડ ઉપર. ત્યાં વડલીવાળા મેલડીમાં છે, તો ત્યાં નામ લખાવવા જવું છે આજ. જો ટાઈમ રહેશે તો જઈશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો એવું છે બધું અત્યારે. અને અત્યારનું વાતાવરણ જો થોડું થોડું તડકા જેવું થઈ ગયું છે, હું તમને બતાવું હમણાં. અત્યારે વાગી ગયા 10, એટલે તડકો તો થઈ જ ગયો હોય થોડો. અને કામ્યા બેન, હેમાંશી બેન બે વીએ ગયા છે સ્કૂલ ને આપણે જો ઘરનું કામ આડાવડું હોય બધું ઝીણા મોટું કરવી છે. અને મસ્ત જો પહેલાં તો નાહી લીધું આપણે મસ્ત મજાનું. અત્યારે વાગી ગયા છે 12 અને જો આપણે બનાવવાનું છે ભીંડાનું શાક અને લસણ લઈ લીધું છે ફોલવા. તો આપણે ફટાફટ ભીંડો સુધારી લઈને શાક બનાવી લઈએ. અને અત્યારનું વાતાવરણ જો વાદળછાયું વાતાવરણ છે. અને આજ રાહુલને સ્લેબ ભરે છે એટલે રાહુલ કંઈ જમવા આવવાના નથી. અમે ત્રણમાં દીકરી છીએ, તો અમે ત્રણમાં દીકરીનું ભીંડાનું શાક મસ્ત મજાનું બનાવી લઈએ. બાજરાના રોટલા ઘડવાના છે. આજ છે પ્રોગ્રામ ભીંડાનો અને બાજરાના રોટલાનો. હાલો જો બપોરાનું થઈ ગયું છે તૈયાર અને બપોરામાં આપણે બનાવ્યા છે બાજરાના રોટલા અને શાક. હાલો બધા બપોરા કરવા. ભીંડાનું શાક બનાવ્યું છે સાઈઝવાળું અને ઠંડી ઠંડી સાઈઝ છે. અને મસ્ત જો બાજરાના રોટલા બનાવ્યા છે અને સાઈડમાં લઈ લીધો છે ગોળ. અને જો કામ્યા બે ગઈ છે ખાવા.
ભીંડા.
જો મસ્ત બનાવ્યું છે શાક ભીંડાનું.
મારું ફેવરેટ, મારું ભીંડાનું.
તો હાલો બધા જો ભીંડાનું શાક ખાવા. વાતાવરણ જો કેવું થઈ ગયું છે, વાદળછાયું થઈ ગયું છે. જો સૂરજ દાદા નથી દેખાતા. આવું થઈ ગયું છે વાતાવરણ અત્યારે. અને આપણે જો ટીવી ચાલુ છે, સરસ મજાની સંતવાણી એવું આવે છે, આપણે જોવી છે, કેમ કે મોબાઈલમાં નેટ પૂરું થઈ ગયું છે એટલે. હાલો બહાર જો આપણે શું હાલે છે અત્યારે. અત્યારે વાગી ગયા છે 5 વાગી ગયા છે. જો આપણે દવણું નાખ્યું છે દળવા, એક ગાળો દળાઈ ગયો છે અને બીજો ગાળો ચાલુ છે દળવાનો. અને આપણે જો બનાવવાની છે ચા, ગેસ ચાલુ કરીને ચા બનાવી લઈએ. અને કાલ જો આપણે આ ચાનું પેકેટ મંગાવ્યું છે, મસ્ત મજાનું સરસ ચા આવે છે. અને મમરા ઠેલી મંગાવી છે, એના આપણે બનાવવાનું છે ચેવડો.
તો દળણું દળાઈ જાય તો આપણે ફટાફટ બનાવી લઈએ ચા. એવું થયું છે ને, મારે મોબાઈલમાં બેલેન્સ પૂરું થઈ ગયું છે, એટલે મોબાઈલ ગમે એટલા હજારનો હોય પણ જો બેલેન્સ ન હોય ને એટલે ડબલું જ લાગે, એટલે ક્યાંય ગમે નહીં આપણે મોબાઈલ વાપરતા હોય ને, એટલે બેલેન્સ ખૂટે ને એટલે એમ થાય હવે ક્યારે બેલેન્સ જલ્દી કરાવી. રાહુલ ઘરે નથી, રાહુલ હવે કામ ઉપરથી ઘરે આવશે ત્યારે બેલેન્સ કરાવશું. ને આજ પાછા રાહુલને ને એને કામ ઉપર સ્લેબ ભરવાનું કામ ચાલુ છે, એટલે કેટલા વાગે આવે એનો કાંઈ ટાઈમ છે નહીં. આજ સ્લેબ ભરાઈ જાય ત્યારે આવશે, એટલે આપણે એની રાહ જોઈએ છીએ, આવે એટલે પછી બેલેન્સ નખાઈ દઈએ. કેમ કે પછી મારે ઇન્સ્ટાગ્રામમાં રીલ ને એવું મેકવાનું હોય એટલે નેટ વગર તો કાંઈ કામ થાય નહીં, એવું છે બધું. એને હાટું ચા બનાવી લીધી છે, કેમ કે આવીને પાછા નાસ્તો બે કરશે એટલે એને હાટું ચા બનાવી લીધી છે આપણે. તો હાલો બધા ચા પીવા. હાલો, જો આપણે ચા બની ગઈ, મસ્ત બની છે ચા. હાલો બધા ચા પીવા. અને અત્યારનું વાતાવરણ જો બહુ મસ્ત છે, મોસમીમાં આપણે બેઠા છીએ ચા પીવા. અને જો આપણા હોમ પ્લાન્ટ છે, અત્યારે જો તો એ થોડુંક ઓલા થઈ ગયા છે, ચાયો થોડોક પડે છે એટલે ઝાડવા થોડાક મુરઝાઈ ગયા છે, પણ કંઈ વાંધો નહીં, પાછા સારા થઈ જશે. જો સરસ મજાનો પવન છે, જો તમે જોઈ શકો છો. એ પાછળ આપણે દરવાજો છે એટલે મસ્ત પવન આવે છે. તો જો છે ને હેતાંગભાઈ બેસી ગયા છે ઘોડી ઉપર હો. જો હેમાંશી બેન અને કામ્યાબેન સ્કૂલમાંથી આવી ગયા છે.
સ્કૂલમાં નહીં, ટ્યુશનમાંથી.
એટલે હા, કા મારે ભૂલાઈ ગયું, ટ્યુશનમાંથી આવી ગયા છે. જો ઘોડા ઉપર બેસી ગયો છે, નાની એવી ઘોડી છે. લે લે લે, દિવસ હો એનથી રેવડે કામ્યા બીવડાવે છે, એમ નો કઈ પડી જાય નહીં. આ બાજુ લેતી હેમાંશી, જો ખીજાણો જો. હાય, એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો આવ્યો, આય લાય લાય, મજા આવી? કામિયા રેવા દે ને, કામિયા બહુ હેરાન કરે છે. તું રે ને એનથી, તું રે. એમ જો ઈ ઘોડી ઉપર બેસે ને નિરાતે રમવા. લો, કામ્યા બેન આવ્યા છે પ્રસાદી લઈને. વાહ, આ તો ગણપતિ બાપાના લાડવા લાગે છે. હે કામ્યા, ગણપતિ બાપાના લાડવા છે?
હા.
લાવો લ્યો, આપો પ્રસાદી. જય ગણપતિ બાપા. કામ્યા બેન ઉપડ્યા ને પપ્પા પાસે જો પ્રસાદી લઈ. એમ પપ્પા કરે છે હિસાબ, આ સ્લેબ ભર્યો છે ને એટલે મજૂરનો ને બધો હિસાબ કરવાનો હોય ને.
આ પ્રસાદી, વાહ ભાઈ વાહ. કોની છે પ્રસાદી? કોની પ્રસાદી?
પ્રસાદી ગણપતિ બાપાની કે.
ગણપતિ બાપાની. હાલો, જય ગણપતિ બાપા.
કે આખો લાડો ખાઈ જાય ભાઈ. શું હિસાબમાં હાલે છે? હા.
આજ બહુ લાડવા ખાધા.
બહુ લાડવા.
ત્યારે 500 લાડવા ખાધા.
એવું છે ને? પાછું અત્યારે ખાધું.
અને મારા પપ્પા હોટલમાં જમવા ગયા હતા સલેટમાં.
એવું છે એમ ને?
અત્યારે અમે અત્યારે અમે હોટલમાં જમવા જવાના.
હવે દઈએ જા કામ્યા પ્રસાદી જ બધી જાવું તું મેલડીમાં પણ કાંઈ જવાનું નહીં કાકા. મેં કામ્યા બેન જો પ્રસાદી દેવા જાય છે બધે. ટાટા. હાલો, જો આપણે બનાવવાની છે શરબત બનાવવાનું છે ઘરે. આપણે પેટમાં ને એવું દુખતું હોય તો જો હાલ થઈ જાય, હજમ થઈ જાય. જો.
હા, એ કઈ રીતે બનાવવાનું?
જો આને પહેલાં આપણે નાખી દઈશું આમાં થોડુંક મસ્ત ઓલી નથી આવતી ઘરે જેવી સોડા આવે છે, ઓલી મસાલા સોડા આવે ત્યાં જેમ જ થાય. જો પછી આમાં ખાલી આપણે છે ને ઠંડુ પાણી મિક્સ કરવાનું છે. જો કલર આવી ગયો મસાલા સોડા જેવો, જોઈ લો તમે.
વાહ, સરસ.
જો ગ્લાસમાં જો છે ને, 25 રૂપિયાનું પેકેટ છે. આમાં 3-4 વાર તમે બનાવી છે. સોડા કરતાં આપણે સસ્તું પડે. જો આપણે સોડા છે તૈયાર, તમે જોઈ લો.
હા ભાઈ વાહ.
રેડી? તો હાલો બધે જો સોડા પીવા. અને ફૂટી ન જાય ગ્લાસ. થોડોક પછી મોળી લાગે તો એમાં નાખવું તો નાખવાનું. નાખવું જ તમારે?
ના ના, રેડી છે.
મને સેજ લાગે છે, મને થોડુંક નાખી. ખાલી ઠંડુ પાણી જ મિક્સ કરવાનું છે. રેડી.
હા ભાઈ વાહ. યાર, સોડા લેવા જવું નહીં ને હોટલે, મારે ઘરે બની જતી હોય.
એ વાંધો, પેકેટ ખૂટે એટલે પેકેટ લઈ દીધું.
ભલે, સારું ચાલ.